હાલો.
જય ગૌ માતા. ઉત્તરાખંડ હરીદ્વાર માં આવેલા બાપા સીતારામ આશ્રમમાં તારીખ સાત સાત બે હજાર ચોવીસથી તારીખ સત્તર સાત બે હજાર ચોવીસ સુધી દરરોજ બપોરે અને સાંજે બંને સમયે આવતા યાત્રાળુ શ્રદ્ધાળુઓને ભોજન પ્રસાદ લેવડાવવામાં આવે છે. આ ભોજન પ્રસાદ લેવડાવવામાં તારીખ સાતથી સત્તર સુધી Karuna Sevak Gau Seva Charitable Trust અને નંદન બાપા નંદનવન બાપા સીતારામ મિત્ર મંડળના ગૌ સેવકોએ આ દસ દિવસ દરરોજ બપોરે અને સાંજે પીરસવાની સેવા આપવામાં આવે છે. જય ગૌ માતા, જય ગોપાલ.
બાપા જય જલારામ, જય સીતારામ, બાપા જય સીતારામ, જય સીતારામ, બાપા જય સીતારામ, જય સીતારામ, બાપા જય સીતારામ, જય સીતારામ, બાપા જય સીતારામ. બોલે શ્રી બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ. સનો પુનઃ સર્વીણ્યમ કરવાવહે તેજસ્વીનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. પ્રસાદ લઈને ડીશ વાટકી બરાબર સાફ કરવી, બંને વાટકી જુદી.